બોમ્બ બ્લાસ્ટ, સુસાઇડ અટેક, નિર્દોષ લોકોના મૃતદેહોનો ઢગલો, માસૂમોના જીવ લેવા, અવારનવાર આતંકવાદનો ક્રૂર ચહેરો આ દુનિયાએ જોયો છે. હવે સમય છે એને ખતમ કરવાનો. ભારતે આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવીને આ સાબિત કર્યું છે. ઓપરેશન સિંદૂરે આતંકના આકાઓના અડ્ડાઓનો સફાયો કર્યો. એક ઓપરેશન જ્યારે સરહદની પેલે પાર ચાલતું હોય છે ત્યારે બીજું એક ઓપરેશન દેશની અંદર પણ ચાલે છે અને એ છે ઓપરેશન બ્લેક ફોરેસ્ટ. શું છે ઓપરેશન બ્લેક ફોરેસ્ટ, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. એક જમીન વિહોણા ખેડૂતને જમીન આપવાનો કોર્ટનો આદેશ જ્યારે જમીનદારે ન માન્યો અને ગામ લોકોએ પોતપોતાની જમીનનો બળવો કરી અને કબજામાં લઈ લીધી અને પછી જન્મ થયો નક્સલવાદનો. આમ તો આ પહેલાં પણ આવી બધી ઘટનાઓ સામે આવી છે, પણ ત્યાર પછી માઓ સમર્થકોએ આ આક્રોશને વેગ આપ્યો અને આતંક ફેલાવનાર ટોળકી બનાવી. ધીમે ધીમે એનો વ્યાપ વિસ્તરતો ગયો. એ મુખ્ય પ્રવાહથી અલગ વિચારધારાના લોકો લોહી વહાવતા ગયા, આતંક ફેલાવતા ગયા, મૃતદેહો ઢાળતા ગયા. આવી ઘટનાઓથી ઘણા લોકોના જીવ પણ ગયા. ક્રૂરતાની હદો વટાવી એ નક્સલીઓ શબ પર નૃત્ય કરતા પણ જોવા મળ્યા હતા. બર્બરતાની હદ વટાવનાર સરહદની આ પાર હોય કે પેલે પાર, એનો ખાત્મો જરૂરી છે. ભારતે સરહદની પેલે પાર ઓપરેશન સિંદૂર ચલાવ્યું અને સરહદની અંદર ઓપરેશન બ્લેક ફોરેસ્ટ. નક્સલવાદની સામે ભારતની આ લડાઈ સંભવતઃ અંતિમ ચરણમાં પહોંચી છે, કેમ કે હમણાં જ છત્તીસગઢના અબુઝમાડમાંથી 27 નક્સલીઓનું એન્કાઉન્ટર કરાયું છે. આ 27 નક્સલીઓમાં જેના પર 1.5 કરોડનું ઇનામ છે, એવો 1.5 કરોડનો ઇનામી બસવા રાજુ પણ ઠાર મરાયો છે. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં અબુઝમાડ વિસ્તારમાં સુરક્ષા દળો અને સીપીઆઈ માઓવાદીના નક્સલીઓ વચ્ચે 21 મેના દિવસે અથડામણ થઈ. 27 નક્સલીઓ આ અથડામણમાં ઠાર મરાયા, જેમાં હાઈ પ્રોફાઇલ નક્સલી, જેના પર મેં કહ્યું એમ 1.5 કરોડનું ઇનામ હતું, એ નંબાલા કેશવરાજ ઉર્ફે ગગન્ના ઉર્ફે બસવરાજુ પણ એમાં સામેલ હતો. આ બસવરાજુ કોણ છે એના વિશે આગળ વાત કરીશું. પહેલા ઓપરેશનની ડિટેલ્સ તમને આપું. ગોળીબારમાં એક ડીઆરજી, ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડ, એટલે કે આપણા સૈનિક પણ શહીદ થયા છે. આ એન્કાઉન્ટર જે વિસ્તારોમાં ચાલતું હતું એમાં દંતેવાડા, નારાયણપુર અને બીજાપુર જિલ્લાની સરહદો આવે છે. એ સરહદો પર આ ઓપરેશન બ્લેક ફોરેસ્ટ ચાલી રહ્યું છે. પોલીસને માહિતી મળી હતી કે નક્સલવાદી પોલિટ બ્યુરોનો સભ્ય, આ એક કેડર છે પોલિટ બ્યુરો, નક્સલવાદી પોલિટ બ્યુરોનો એક સભ્ય છે પોલીસને માહિતી મળ્યા પ્રમાણે, અને નક્સલવાદી સંગઠનનો મહાસચિવ જે બસવા રાજુ, જેના પર 1.5 કરોડનું ઇનામ હતું, એ અબુજમાડના બોટેર ગામમાં હાજર છે.
એ માહિતીના આધારે ફોર્સ રવાના કરવામાં આવી. સૈનિકો અબુજમાડના બોર્ડર પહોંચ્યા કે તરત જ નક્સલીઓએ એમના પર ગોળીબાર શરૂ કર્યો. સામે આપણી ફોર્સે પણ એક્શન શરૂ કર્યા અને પરિણામ સ્વરૂપે 21 નક્સલીઓનું એન્કાઉન્ટર કરાયું. બસવારાજુ એ સૌથી મોટો લીડર હતો જે સંગઠન ચલાવતો હતો. અલગ અલગ રાજ્યોમાં એના અલગ અલગ નામ હતા. એ છત્તીસગઢ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, ઝારખંડ સંગઠનોમાં એના આદેશ પર કામ થતું હતું. આ ઓપરેશન બ્લેક ફોરેસ્ટમાં 54 નક્સલીઓની ધરપકડ કરવામાં આવી તો 84 નક્સલીઓએ સરેન્ડર કર્યું. આ ઓપરેશનને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ ટ્વિટર પર એક પોસ્ટ મૂકી છે, જેમાં લખ્યું છે કે નક્સલવાદને ખતમ કરવાની લડાઈમાં આ સૌથી મોટી સફળતા કહી શકાય. બુધવારે છત્તીસગઢના નારાયણપુરમાં એક કાર્યવાહીમાં આપણા સુરક્ષા દળોએ 27 ખતરનાક માઓવાદીઓને ઠાર માર્યા, જેમાં નંબાલા કેશવ રાવ ઉર્ફે બસવરાજુનો પણ સમાવેશ થાય છે, જે સીપીઆઈ માઓવાદીના મહાસચિવ, ટોચના નેતા અને નક્સલવાદી ચળવળની કરોડરજ્જુ હતો. નક્સલવાદ સામે ભારતની 3 દાયકાની લાંબી લડાઈમાં આ પહેલીવાર છે જ્યારે આપણા સુરક્ષા દળો દ્વારા મહાસચિવ લેવલના નેતાને ઠાર મરાયો હોય. ગૃહમંત્રીએ કહ્યું કે આ એક મહાન સફળતા માટે આપણા બહાદુર સુરક્ષા દળો અને એજન્સીઓની પ્રશંસા કરવી ઘટે છે. એ પણ ખુશીની વાત છે કે ઓપરેશન બ્લેક ફોરેસ્ટ પૂર્ણ થયા પછી છત્તીસગઢ, તેલંગાણા અને મહારાષ્ટ્રમાં 54 નક્સલીઓની ધરપકડ કરવામાં આવી અને 84 નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું. મોદી સરકાર 31 માર્ચ 2026 પહેલા નક્સલવાદને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. નક્સલીઓ સામે અત્યારે છેલ્લા 21 દિવસથી આ ઓપરેશન બ્લેક ફોરેસ્ટ ચાલી રહ્યું છે. આ ઓપરેશન હેઠળ કુર્રાગુટ્ટુ હિલ્સ, જેને આખી જે હિલ છે બ્લેક ફોરેસ્ટ કહેવાય છે, એમાં 31 નક્સલીઓને ઠાર મરાયા છે. આ ઓપરેશન દરમિયાન 4 જેટલી ફેક્ટરીઓની પણ માહિતી મળી છે, જ્યાં નક્સલીઓ હથિયાર બનાવતા હતા. અહીંથી હથિયાર બનાવવાનો સામાન પણ જપ્ત કરાયો છે. આ ઓપરેશન બ્લેક ફોરેસ્ટ દરમિયાન 17 જેટલી એફઆઈઆર પણ કરવામાં આવી છે, જેમાં હવે કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ તપાસ કરશે. હવે વાત કરીએ બસવરાજુ કોણ છે એના વિશે. બસવરાજુને નંબાલા કેશવરાવ, કૃષ્ણ, વિનય, ગગન્ના, બસવરાજ પ્રકાશ, વિજય, કેશવ, બીઆર, ઉમેશ, રાજુ, દારાપુ નરસિંહા રેડ્ડી અને નરસિંહા તરીકે પણ ઓળખવામાં આવતો હતો. એ જે જગ્યાએ જતો હતો ત્યાં એનું અલગ નામ હતું. એ શ્રીકાકુલમ, આંધ્રપ્રદેશ રાજ્યના કોટા બોમલ્લીના જિયાના પેટનો રહેવાસી હતો. 2018થી સીપીઆઈ માઓવાદીનો એ મહાસચિવ હતો. એ સેન્ટ્રલ કમિટીનો સભ્ય પણ હતો. બસવરાજ એનઆઈએના 2 કેસમાં પણ વોન્ટેડ હતો. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ એટલે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ 2012 અને 2019માં બસવરાજુ વિરુદ્ધ 2 એફઆઈઆર નોંધી હતી. 2019ની ઘટનામાં આઈઈડી વિસ્ફોટ દ્વારા 5 સુરક્ષા કર્મચારીઓના મૃત્યુ થયા હોવાનો આરોપ એના પર લગાવાયો હતો.
બસવરાજુનો જન્મ આંધ્રપ્રદેશના શ્રીકાકુલમ જિલ્લામાં થયો. એક સામાન્ય પરિવારમાંથી આવે અને એણે એન્જિનિયરિંગમાં બીટેકની ડિગ્રી મેળવી. આ સિવાય એક ખેલાડી તરીકે પણ આગળ વધ્યો. જુનિયર કોલેજના લેવલ પર એક કબડ્ડી રમ્યો, પણ એની સાચી ઓળખ વોલીબોલ ખેલાડી તરીકેની હતી. રાષ્ટ્રીય લેવલ પર આંધ્રપ્રદેશનું પ્રતિનિધિત્વ કર્યું. સામાન્ય પરિવારના ધ્યેયો સાથે આગળ વધ્યો અને ધીરે ધીરે વામપંથી વિચારધારા તરફ એ આગળ વધવા લાગ્યો. 1980ના દાયકાના અંતમાં બસવરાજુનું જીવન નાટકીય રીતે બદલાયું. એ વામપંથી વિચારધારામાં ઘૂસવા લાગ્યો અને નક્સલવાદી આંદોલન તરફ આગળ વધ્યો. આ સમયે એણે શ્રીલંકાના લિબરેશન ટાઈગર્સ ઓફ તામિલ ઇલમની એટલે કે લીટેની તાલીમ પણ મેળવી. રાજુએ લીટે પાસેથી વિસ્ફોટકો અને ગોરિલ્લા યુદ્ધની તાલીમ લીધી અને એના કારણે એ નક્સલીઓમાં ઇમ્પ્રોવાઇઝ્ડ એક્સપ્લોઝિવ ડિવાઇસ એટલે કે આઈઈડી બનાવવામાં નિષ્ણાંત બની ગયો. તાલીમે એને નક્સલી સંગઠનમાં એક મહત્વનું સ્થાન પણ અપાવ્યું. બસવરાજુ ભારતના નક્સલવાદી આંદોલનના મુખ્ય સંગઠન કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયાનો માઓવાદી નેતા હતો. એ માઓવાદીઓના સેન્ટ્રલ મિલિટરી કમિશનનો એ સભ્ય પણ હતો. આ સિવાય દંડકારણ્ય સ્પેશિયલ ઝોનલ કમિટીનું એ પણ નેતૃત્વ કરતો હતો. એની યોજનાઓ અને ગોરિલા યુદ્ધમાં એની નિપુણતાને કારણે એ નક્સલી સંગઠનનો કુખ્યાત ચહેરો બન્યો. બસવરાજુએ 2017માં પૂર્વ મહાસચિવ મુપલ્લા લક્ષ્મણ રાવ ઉર્ફે ગણપતિની જગ્યા લીધી હતી અને પોતે મહાસચિવ બન્યો. જો કે સીપીઆઈએમ એણે આ જાહેરાત નહોતી કરી. છેક 2018માં આ જાહેરાત કરાઈ. 10 નવેમ્બર 2018ના એક પ્રેસ નિવેદનમાં માઓવાદીઓએ જાહેરાત કરી હતી કે મોપલ્લા લક્ષ્મણ રાવે પોતાની જવાબદારીમાંથી હાથ પાછા ખેંચી લીધા છે અને નવો મહાસચિવ બસવરાજુ છે. પાર્ટીના ચીફ તરીકેની જવાબદારી સંભાળ્યા પહેલા રાજુ બીજા નંબરનો પાર્ટીનો મહત્વનો માણસ હતો. એ માઓવાદીઓના સેન્ટ્રલ મિલિટરી કમિશનનો કમાન્ડર ઇન ચીફ હતો અને છેલ્લા દોઢ દાયકામાં સુરક્ષા દળો પર થયેલા તમામ હુમલાઓ માટે જવાબદાર હતો. એ પાર્ટીની ઘણી પાંખોમાં પણ જોડાયેલો હતો અને મોટી જવાબદારી સંભાળતો હતો. એના આદેશ પર હુમલાઓ થતા હતા. બસવરાજુને આક્રમક અને ક્રૂર કમાન્ડર તરીકે ઓળખવામાં આવતો હતો. એણે માઓવાદી આંદોલનના ઇતિહાસમાં ઘણા દુસ્સાહસી અને ક્રૂર હુમલાઓનું નેતૃત્વ પણ કર્યું. બસવરાજુ અનેક હિંસક હુમલામાં સામેલ હતો, જેમાં સુરક્ષા દળો અને નાગરિકો પરના હુમલાઓમાં પણ એનો સમાવેશ થાય છે. એ મોટા ભાગે ગોરિલા પદ્ધતિથી હુમલો કરતો હતો અને પછી ક્યારેક હાથમાં પણ નહોતો આવતો. એણે અનેક હુમલાઓમાં નિર્દોષ નાગરિકોનો જીવ પણ લીધો છે. વર્ષ 2003માં આંધ્રપ્રદેશ સીએમ પર હુમલો થયો. બસવરાજુ 1 ઓક્ટોબર 2003ના રોજ તત્કાલીન આંધ્રપ્રદેશના સીએમ ચંદ્રબાબુ નાયડુ પર થયેલા બોમ્બ હુમલામાં મુખ્ય કાવતરાખોર હતો. આ હુમલામાં નાયડુ બચી ગયા હતા, પણ એમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. 2010માં 76 સીઆરપીએફ જવાનો પર હુમલો કર્યો, એમાં પણ બસવરાજુ સામેલ હતો. રાજુએ 2010માં દંતેવાડા હુમલામાં પણ મોટી ભૂમિકા નિભાવી હતી. આ હુમલામાં 76 સીઆરપીએફ જવાનો વીરગતિને પામ્યા હતા.
2013માં ઝીરમ ઘાટી પર હુમલો થયો. બસવરાજુએ ઝીરમ ઘાટી પર થયેલા હુમલામાં પણ મુખ્ય ભૂમિકા ભજવી હતી. આ હુમલામાં ઘણા કોંગ્રેસના નેતાઓ પણ મરાયા હતા. 2013માં સુકમા આઈઈડી બ્લાસ્ટ. માઓવાદીઓએ સીઆરપીએફ જવાનોને લઈ જતા એક માઇન પ્રોટેક્ટેડ વાહનને નિશાન બનાવીને આઈઈડી બ્લાસ્ટ કર્યો, જેમાં 9 જવાનો વીરગતિ પામ્યા. 2019 ગઢચિરોલી સુરંગ બ્લાસ્ટ, એમાં પણ બસવરાજુનો હાથ હતો. મહારાષ્ટ્રના વિદર્ભ વિસ્તારમાં સડક નિર્માણ રોડનું જે કામગીરી ચાલી રહી હતી એના પર માઓવાદીઓએ એક પોલીસ વાહનને નિશાન બનાવ્યું અને બ્લાસ્ટ કર્યો હતો. આ હુમલામાં 15 પોલીસ કર્મીઓ વીરગતિને પામ્યા હતા. આ સિવાય 2021માં સુકમા બીજાપુરમાં જે હુમલો થયો એમાં પણ બસવરાજુનો હાથ હતો. માઓવાદી વિરોધી અભિયાન દરમિયાન સુરક્ષા દળો પર ઘાત લગાવીને હુમલો કરવામાં આવ્યો છે, પછી ભયાનક ગોળીબાર થયો અને આ હુમલામાં 22 જવાનો વીરગતિને પામ્યા. આ સિવાય બસવરાજુ મોટાભાગના હુમલાઓમાં સામેલ હતો. તો આટલા ખૂંખાર નક્સલીઓનું એન્કાઉન્ટર એ સૌથી મોટી જીત છે ભારત માટે અને હવે 2026માં આ તમામ નક્સલીઓને ખતમ કરવાના છે એવું પ્રણ ભારતની સરકારે કર્યું છે. આ સૌથી મોટી જીત પર તમે શું માની રહ્યા છો, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.